જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. જ્યાં હસોડા જ બદલાવ નાખ્યો હે, હવાઈને તોડાવી ગયો હતો, નવો નાખી દીધો છે. કમર કડી રાખવી પડે, નકર છે ને આટિયું ચડી જાય હાથમાં. આવી રીતના બદલાવ નાખ્યો. ટાણે ખાણ ખાઈ છે બે. આજ પાણીનું ટેન્કર મૂક્યું હતું, ઓછું પડી ગયું, જે અવળો ને બધું ફૂલ થઈ ગયું, ટાંકા ભરાઈ ગયા બધાય. ઝાડવા પાઈ દીધા છે. પાંચ હજાર લીટરનું ટેન્કર મૂક્યું હતું, આ બધા પી ગયા. ઝાડવા તો લવડામાં પાણી હતું ને એનાથી પાઈ દીધા. હવે વિસરીને તાજું પાણી ભરી લીધું. અવળો આજ ધોઈ નાખ્યો. આ શીકુડું હવે કેદી પાકે, અવાર તો નહીં પાકે, મને બીક છે લગભગ. માલ બધા બંધાઈ ગયા, દોવાનું ચાલુ થાય. આજ તો મોડું થઈ ગયું હે, સાડા છ વાગી ગયા. અહીંયા પાયલ ને પાડો ને ખાણ ખાય. આ ટાંકો ને બધું ભરી લીધું, ચોખ્ખો થઈ ગયો હવે. હવે બધા બેઠા નહીં રહે, તેને અમુક ઊભા ને એવું છે. તુફાન. અને આજ તો મકાઈ થઈ રહી છે, હવે જો સેલી છે હાંજની નીરની. શેરું હું તો શેરું શું કરો તું? નીંદરમાં છે. હજી રોટાવેટર આખું આવ્યું ટ્રેક્ટર, એ હાલે છે. અને આટલી મકાઈ આજની સેલી, હવે મકાઈ ખલાસ થઈ રહી. હવે વાતાવરણ કેવું થઈ ગયું, હવે કાતરાન થાહે, વરસાદનું વાતાવરણ રહે અમને કાયમ. જ્યાં ખાડો પી ગયો, કુંડી ભરાઈ ગઈ, શેરુને ઠંડુ થઈ ગયું બધું, હુવાની મજા નહીં ને. રોટાવેટર દેખાતું નહીં હોય, થોડુંક દેખાય. જો વાં હાલે ટ્રેક્ટર, એ આપણામાં હાલે, અહીંથી ના દેખાય, બહુ પલો થઈ જાય, એટલું આપણું ઝૂમ નથી થતો ફોન. જો ઝાડવાના આડા આવી ગયા ને એટલે દેખાતું નથી.
જો હવે દેખાય, થોડું થોડું દેખાય. ઝડપ કરે જો, ખાણ બહુ વાલું. બસ તગારાને વળી ધક્કા મારે, ખાય નહીં. ગરજ પૂરી થઈ જાય ને એને. મૂક તગારું હવે. ગોપીને મુકાઈ ગઈ, એ ખાય છે. જે આ ટાંકો ફૂલ, આ એ ભરેલ જ છે, આ ખોલવો નથી. અને આટા પાછા અડધી કલાક બંધ થઈ ગઈ. આ ટાંકો ભર્યો છે આખો, દેખાય જ નહીં, ફૂલ છે. આ થોડોક અધૂરો થઈ ગયો, ભીહું પાયું ને હજારીઓ ભર્યો, પાણી સ્ટોક થઈ ગયો. ટેન્કર આવ્યું ને પાંચ હજાર લીટર પાણી. જો પીપરો બહુ મસ્ત છે બધા ઝાડવા કરતા. એ લીમડો ને આ સાઈડ એટલે છે ને કાપ નાખેલ છે ને એટલે બહુ લીલા રહી. હું કર કડો પડે. હા, ડોરા કાઢે. ડોરા શું કાઢે? અહીંથી સીડી લઈ લીધી, હવે ભૂકા માથે જવાય નહીં, ભૂકા માથે વળી જવું હોય ને હું આ સીડી લેવા જવી પડે. જો આ પડી. હવે જો આ ભીંસનો વારો છે દોવાનો, ઘણી ચાલુ થાય દોવાનું ને આપણે આડું ઊભવાનું. એને ખબર પડી ગઈ ટાઈમ થઈ ગયો. આમ ગોપી જો ખાણ ખાય, એટલે ખાય ગઈ ગોપી, ખાઈ ગઈ ખાણ. ખાતરું ના ટ્રેક્ટર હાલતા હોય, બૈડું ભરાય, ખાતર ભરાય. પૂરા તારે શું છે? રાયડું ના દે. એ બધાને ખબર પડી ગઈ હવે એ નથી દોવાનું, બેસી જાય દોવાનું હે ને ઉપસી. પાડાનો અસોડો જ બદલી ગયો ભાવ, ગમે ત્યાં છે ને મેળ આવે ને ત્યાં મોયડો બનાવવો છે. જો હૈરું તોડી નાખી, મોયડો નવો બનાવીને નાથને બે નાખી દે. બસ નાથનું બહુ કાયર છે, હેરવાય નથી દેતો. તો આજ તે હેરવી અસોડો બદલાવ્યો કઈ માન માન હેરવી. અહીં જ્યાં ટ્વીટીની હેરની ગાંઠ વાર દીધી. હમણાં વાયડો બહુ થઈ ગયો, તોફાન બહુ કરે, તરત આવી જ જાય પડખે ને. ખાણ ના હોય ઘણી ઘણી અઘણી ખાધું. ચકલી ઓલી કાળી ચકલી જ આમાં ઈંડા મૂક્યા. એ બે ઈંડા છે. તો એટલો ભૂકો ના પડાય ને, આમ સાઈડમાં જ લેવો પડે. નકર આ સાઈડથી સારી ને તો ઓલી સાઈડથી અંદર ભરવું હોય ને તો પલ્લો ઓછો થઈ જાય. હું અહીંયા માળો કર્યો છે તો આ સાઈડથી આમણો જ લઈને હુમલો થાય, આમાં એટલો ઊંચો ના પડી જાય. જ્યાં થળિયું છે ને એ જગ્યા મૂકી લીધી અને આ લગભગ રહે તો નહીં, બીક છે, પાંદડા બરી જાય. આમાં સારા ફૂલ આવ્યા છે, આમાં પાણી જડે ને તો બહુ સારું થઈ. લીંબુ અવાર આવ્યા નહીં, પાણી થઈ રહ્યું છે ને લીંબુ કાપી નાખ્યા. ઉનાળામાં લીંબુ શરબત સારો. આરામનો ફેલ થઈ ગયો, રાવણાનો માર છે અવાર પતતું જાય. ફૂલઝાડ નહીં સારા કરે. આ જો છે ને રહી જાય ને, અહીં બે પોપાયું છે. ચીકુડીમાં વાંધો નહીં આવે. અહીંયા ત્રણ પોપાઈ હતી, એક ફેલ થઈ ગઈ, બે રહ્યું. એને કંઈક આ ડૂસાવાળે બતાવ્યું. પોપિયા સારું કરે. અને એક આંબો રહી જાય, દેશી આંબો. બાકી તો કેરી કેવી ખાટી થાય મીઠી આવ્યા પછી ખબર પડે. કલમી આંબો નથી, નકર એવડો હોય ને તો એની કેરીઓ મંડે લાગે ઘરથી. અહીંથી જો થોડોક ભૂકો કર્યો લાગે, ખાચો થઈ ગયો. આ સુધી ભરીને તો અહીંથી છે ને હેલો પડે, પેલો ખૂણામાં ભરવાનું હોય એટલે હાવ હેલું પડે.